Welcome back. થોડા દિવસો પહેલા Botad જિલ્લાના ગોધાવટા નાળાના કાર તણાઈ જતાની સાથે જે ઘટના બની, જેમાં ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટના બાદ સ્થાનિકોમાં રોષની લાગણી જન્મી છે અને સ્થાનિકોએ અહીં એક ઊંચો પુલ બનાવવાની ઉગ્ર માંગ કરી છે. Botad જિલ્લામાં સુંદરિયાણાથી સાળંગપુર જતા માર્ગમાં ગોધાવટાનું નાળું, બગડાનો ઢાળિયો, ખસનું નાળું જેવા ચારથી પાંચ નીચા કોઝવે અને નાળા આવેલા છે. આ તમામ કોઝવે મુખ્ય રોડથી ચારથી દસ ફૂટ સુધી નીચા હોય છે, જેના કારણે વરસાદી માહોલમાં અહીં મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થાય છે. સાળંગપુર જવા માટે આ માર્ગ શોર્ટકટ હોવાથી લોકો અહીંથી પસાર થતા હોય છે, પરંતુ પાણી ભરાવાની સ્થિતિમાં ખાસ કરી અજાણ્યા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડે છે અને જીવનું જોખમ સર્જાય છે.
અત્યારે તો પરિસ્થિતિ બહુ ખરાબ છે. પાણી આવે ત્યારે અમારે બે કલાક, પાંચ પાંચ કલાક ઊભું રહેવું પડે છે. અને યાત્રાળુ જે આવે છે, હનુમાનજી દાદાના દર્શન કરવા જાય છે, એનો મેન માર્ગ આવડો હશે. સાળંગપુર મંદિરની ગાડી આખી તણાઈ ગઈ હતી, એમાં સાત લોકો હતા, એમાં ત્રણ તો એક્સપાયર થઈ ગયા છે અને ચારનો બચાવ થયો હતો. એ અહીં માણસો ઊભા રહ્યા એટલે બચાવ થયો, નકર કોઈ બચે એમ નહોતું.
પાણીની કાયમ પ્રશ્ન અમારે રહે છે આ, અને બગડ અને જાળેલા બેયનું પાણી ભેગું થાય છે. અને સાળંગપુર શનિવારે મંદિરે યાત્રાળી જવા માટે એટલો પ્રશ્ન છે કે એની સીમા નહીં. અમારા સરપંચશ્રીએ અરજીઓ આપી તોય આનો કોઈ નિકાલ થતો નથી. અને દર વખતે અમારા ગામના ગોઢાવટાના છોકરા ત્રણ રસ્તે ઊભા રહે, પાણી આયા હોય, મંદિરે જવાવાળા શનિવારે ગામમાં થઈ એમની વ્યવસ્થા કરે છે.
ગોધાવટા ગામના લોકો તેમજ આસપાસના જાળીલા, સુંદરિયાણા, ખસ અને બગડ ગામના લોકો દ્વારા આ તમામ ઢાળિયા નાળા પર ઊંચા પુલ બનાવવા માટે વારંવાર માગણી કરવામાં આવી રહી છે.
પોલારપુરથી અહીંયા ફોર વ્હીલર આવે છે સાળંગપુર જવા માટે, ને આ નાળું રોડથી ચાર ફૂટ હેઠું છે રોડથી. ને અહીંયા પૂર આવે, ચોમાસાની તકલીફ થાય, પાણી આવે તો બિચારા બધા મૂંઝાઈ જાય છે, અટવાઈ જાય છે ફોર વ્હીલરવાળા બધાય. એટલે અમારી એ જ માંગ છે કે પુલ બધા થઈ જાય ને તો કોઈ Botad જવાવાળા રસ્તાવાળાને કોઈને તકલીફ ન પડે.
અહીંથી પુલ થઈ જાય ને, આ બધાય જૂના પુલ બધાય નવા થઈ જાય ને, એટલે બધાને Botad Botad જવું હોય ઉપાધિ નહીં.
આ નાળું જે કેટલું નીચું છે અને અહીંયા કેવા કેવી સ્થિતિ કેવી હોય?
અહીંયા ચારથી પાંચ ફૂટ નીચું છે રોડથી.
એટલે આજે પાણીનું વહેણ આવે ત્યારે કેવી સ્થિતિ થાય?
પાણીની વેણ આવે એટલે અહીંયા ઉતરાય જ નહીં હેઠે.
બોટાદના રાણપુર તાલુકાના ગોધાવટા ગામે બનેલી કાર તણાઈ જવાની દુર્ઘટના બાદ સ્થાનિકો દ્વારા ફરી એકવાર આ નીચા નાળા પર તાત્કાલિક ધોરણે ઊંચો પુલ બનાવવાની ભારપૂર્વક માંગ કરાઈ છે, જેથી ભવિષ્યમાં આવી જીવલેણ ઘટનાઓ અટકાવી શકાય. ત્યારે આ નાળું અને આવા અન્ય નીચા કોઝવે ચોમાસામાં મોતનો કૂવો બની જાય છે તેવા આક્ષેપો પણ સ્થાનિક લોકોએ કર્યા છે. Dharmendra Lathigara, G S T V, Botad.